ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા ઉત્સાહી સુરેશભાઈ દેસાઈનું સન્માન લોકશાહીના ચોથા સ્તંભ સમાજ સમાચાર માધ્યમના પત્રકાર દ્વારા શ્રી સુરેશભાઈ દેસાઈનું તથા પેન આપીને સેવાઓ બિરદાવી સન્માન કરવામાં આવ્યું હતું લોકશાહીની ચોથી જાગીર સમી સમાચાર માધ્યમના અને પત્રકાર એકતા પરિષદના કલમના ઉપાસકો થકી સતત બાર વર્ષથી ચાણસમાં કન્યાશાળામાં કર્મયુક્ત કરી રહેલા ઉત્સાહી આચાર્ય શ્રી સુરેશભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા છેલ્લા બાર વર્ષથી નિષ્ઠાથી ફરજ બજાવતા ચાણસમા પ્રાથમિક કન્યા શાળાના કર્મશીલ આચાર્ય શ્રી સુરેશભાઈ દેસાઈની જિલ્લા ફેરબદલી થતાં ચાણસમાની શાળાના વિકાસ કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા આ શાળાની કાયાપલટ અને શૈક્ષણિક નવાચારો થકી શાળાને એક આગવી ઓળખ બનાવી છે શાળામાં પંચામૃત પ્રોજેક્ટ ખુલ્લું પુસ્તકાલય મહાપુરુષોના ડગલે પ્રોજેક્ટ થકી એક આદર્શ ભારતીય નાગરિક ઘડતરનું ઉત્તમ કાર્ય બદલ જિલ્લામાં નોંધ લેવાય છે આ પ્રવૃત્તિઓની સુવાસ સરકારશ્રીના શિક્ષણ વિભાગ સુધી પહોંચી અને ફળ સ્વરૂપે જિલ્લાના શ્રેષ્ઠ આચાર્યનો એવોર્ડ એનાયત થયો હતો સતત શાળાને મંદિર અને બાળકોને બાળદેવો માની એમને કરેલા આરાધના સરાહનીય છે આવા નિષ્ઠાવાન અને ડાયનેમિક વ્યક્તિત્વ ધરાવતા આચાર્યશ્રીની બદલીથી ચાણસમાં તાલુકો મોટી ખોટ પડશે ચાણસમાની સામાજિક પ્રવૃત્તિઓમાં અને કુદરતી આફત કે કોરોના કાળ દરમિયાન રસીકરણ તેમજ કોરોના બાબતે લોકજાગૃતિનું કાર્ય બિરદાવવા જેવું હતું ચાણસમાની સરકારી સંસ્થાઓ મામલતદાર કચેરી તાલુકા વિકાસ અધિકારી પોલીસ વિભાગ આરોગ્ય વિભાગ વન વિભાગ આઈસીડીએસ વિભાગની પ્રવૃત્તિ હોય કે ચાણસમા નગરની સામાજિક સંસ્થાઓની વિવિધ પ્રવૃત્તિઓમાં એમની અગ્રેસરની અસરકારક ભૂમિકા સરાહનીય છે

બાળહિત તેમજ શાળાહિત હિત જેઓના કેન્દ્રમાં છે એવા સુરેશભાઈના સન્માનમાં ઉપસ્થિત કમલેશભાઈ નિખિલભાઈ પ્રવીણભાઈ મુકેશભાઈ ઉપસ્થિત રહીને સેવાઓ યાદ કરી હતી કમલેશ પટેલ પાટણ